ફ્રાન્સ, રશિયા, યુએઈમાં પણ ચાલશે ભારતનો સિક્કો. કુલ 10 દેશ યુપીઆઈમાં પેમેન્ટ કરી શકાશે. UPI એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એક ભારતીય પેમેન્ટ સિસ્ટમ છે. યુપીઆઈને ઘરેલું સ્તરની સાથે સાથે વૈશ્વિક સ્તર પર પણ મોટી સફળતા મળી રહી છે. તાજેતરમાં જ મોરેશિયસ અને શ્રીલંકામાં યુપીઆઈને લોન્ચ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે આવા દેશોની સંખ્યા 10ને પાર થઈ ગઈ છે, જ્યાં યુપીનો ઉપયોગ કરી શકાય છે. આ પહેલા જાન્યુઆરીમાં ફ્રાન્સમાં UPI શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમે પેરિસના એફિલ ટાવરની ટિકિટ સરળતાથી ખરીદી શકો છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીલંકા અને મોરેશિયસમાં UPI સર્વિસ શરૂ થવાના અવસર પર કહ્યું કે આજે હિન્દ મહાસાગર ક્ષેત્રના ત્રણ મિત્ર દેશો માટે એક વિશેષ દિવસ છે. મારું માનવું છે કે શ્રીલંકા અને મોરેશિયસને UPI પ્રણાલીથી લાભ થશે. તેમણે કહ્યું કે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભારતમાં ક્રાંતિકારી બદલાવ લાવ્યું છે. UPI ભારત સાથે ભાગીદારીને એકજૂટ કરવાની નવી જવાબદારી નિભાવી રહ્યું છે. ટ્રાન્ઝેક્શન કરવું થશે સરળ. યુપીથી વિદેશોમાં લેવડદેવડ થવાનો સીધો ફાયદો ભારતીય લોકોને થશે. સરળતાથી કોઈપણ મુશ્કેલી વિના વિદેશોમાં ટ્રાન્ઝેક્શન કરી શકાય છે. તેનાથી ફોરેક્સ ચાર્જ પણ ઓછો લાગશે અને તેના પરિણામ સ્વરૂપે તમારે વિદેશોમાં ટ્રાન્ઝેક્શન કરવું સસ્તું પડશે. શું છે UPI? UPI એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એક ભારતીય પેમેન્ટ સિસ્ટમ છે. તેને સરકારી કંપની નેશનલ પેમેન્ટ કોર્પોરેશન દ્વારા ડેવલપ કરવામાં આવી છે. તેની ખાસ વાત એ છે કે તેને પેમેન્ટ કરવા માટે ઓટીપીની જરૂર નથી પડતી. માત્ર એક પિન નંબર નાખીને સરળતાથી ટ્રાન્ઝેક્શન કરી શકો છો. કયા દેશોમાં ચાલે છે UPI? Bhutan, Malaysia, UAE, Singapore, Oman, Qatar, Russia, France, Sri Lanka, Mauritius. બીજા કયા દેશોમાં થશે UPI? એક અહેવાલ પ્રમાણે ભારત સરકાર યુપીને અન્ય દેશોમાં પણ શરૂ કરવા અંગે વાતચીત કરી રહી છે. તેમાં Britain, Nepal, Thailand, Saudi Arab, Australia, America, Bahrain, Japan અને ફિલિપાઇન્સ જેવા દેશોનું નામ સામેલ છે.